વિરમગામ પરગણું જે આખું છે એ ચુવાળ બોલાય. ચુવાળ પંથકમાં જેમ મેં કીધું એમ સોમનાથ ભાંગવા માટે યવનોના ધાડા ઉતર્યા, એમ ઈ જમાનામાં ઈ વખતે ઈ સમયમાં એક એક મંદિરને તોડવા માટે નીકળેલા ચુવાળ પંથકમાં વિધર્મીઓના ધાડા ઉતર્યા. બાગડતા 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 ઘોડાની પડખલી વાગતી જાય અને એમાં ચુવાળમાં આજ પણ ભગવતી બેચરાજી જા બુટ બલણને બેચરા દિન ભલિયાળા ફાલ જેન ઘેર દેવલ જેવી દીકરી ઈ ભગવતી જ્યાં બિરાજે છે. પાદરમાં ઘોડા નીકળે એવનો ના માતાજીના મંદિરનો કુકડા છે. ત્યાં વિધર્મીની નજર ગઈ તો કોઈ કીધું કે રેવા દો, આ તો બહુચરના મંદિરના કુકડા છે, એને મરાય નહીં, એને ખવાય નહીં. એ કે ગમે ના હોય એક બેન હાડા ત્રણ એને મારી નાખો. ચુવાળ પંથકમાંથી વિધર્મીની ફોજ નીકળતી રમજુ બાપુ કુકડા માતાજીના બહુચરમાંના રમતા હતા, એ કુકડા પકડી લીધા. બે પ્રસંગ મને ગમે છે, મેઘાણી વાત બહુ સારી કરી. એક ફિફાદ, આજ પણ તમે વીજપડીની બાજુમાં જાઓ કોક દી સાવરકુંડલાથી આગળ, એક ફિફાદની સીમમાં એક મોરલાને મારેલો, એ મોરલો પીરનો હતો. અને આ બાજુ ચુવાળના પાદરમાંથી યવનોને ફોજું નીકળી, વિધર્મની ફોજુને નીકળવું અને કુકડાને પકડી લીધા. કોઈ કીધું કે આ કુકડા તો બહુચરમાના મંદિરના છે, આને મરાય નહીં, આને પકડાય નહીં. એ કે મંદિરના હોય કે ગમે ના હોય, આજ આને હલાલ કરવાનું છે. સત્ય ઘટનાનો આ પ્રસંગ છે. નૈના માતાજી કુકડાને પકડી મારી અને જે વિધર્મી નીકળ્યા હતા એ કુકડાનું ભોજન કરી ગયા, એનો જમણવાર કરી નાખ્યો, મારી નાખ્યા, આરોહી ગયા. પછી કરવું શું? એક કુકડો માતાજીના મંદિર સામે માથું માંડ્યો પછાડવા. એને જોયું કે કુકડા પકડી લીધા, વિધર્મીઓએ મારી નાખ્યા, માથા પછાડવા માંડ્યો. પણ ત્યાં તો જૂના થડામાંથી અવાજ આવ્યો કે મૂંઝાતો નહીં, તું બહુચરાજીના પાદરમાં જે બહુચર બિરાજે છે એના પટાંગણનો કુકડો છો, અને જેટલા જેટલા વિધર્મીઓ મારા કુકડા ખાધા એના પેટમાં ન બોલાવું તો હું બેચરા બોલી ન બોલી થાવ. અરે કુકડિયા ભોજન કિયા જેદી તળિયા તાવામાં મારી નાખ્યા સરા લઈને. પછી એને તાવામાં તળવા માટે તેલ મૂક્યું, નીચે અગ્નિ કરી, તાવામાં તળી અને આરોહી ગયા, જમી ગયા. તેદી ભગવતી હામાં થડામાંથી હોકારા દીધા હતા બહુચરાજીની પાદરમાં. દંતકથા નથી આ, ખોટી વાત નથી, આ ઇતિહાસ એનો ગવાહ છે. કોક દી જાજો બહુચરાજીના પાદરમાં. અને એક કુકડો જે માથા પછાડતો અને ભગવતી થર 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 થડા મંડ્યા ધ્રુજવા કે સાંભળી લે, જેટલા જેટલા વિધર્મીએ કુકડા ખાધા છે એના પેટમાંથી જો કુકડા બોલાવીને બારાનો કાઢું તો તો હું બહુચરાજીના પાદરમાં બેચરા બોલી ન બોલી થાવ.
શિલ્પા કોર માતાજી તેદી આ દુહો લખાણો. જેટલા વિધર્મીએ કુકડા ખાધા હતા ને એના પેટમાં કુકડા બોલતા હતા અને નજર કરી કે આ તો બહુચરાજીના ચોર બન્યા આપણે. અને સાહેબ તેદી આ દુહો કહેવાનો કે કુકડિયા ભોજન કિયા તળિયા તાવા માય, અરે તેદી મેખારા ઘટમાં તે બોલાવ્યા બેચરા, પેટમાં બોલાવું માનજે બેચરા બોલીશું. આ જે પરચા છે જગદંબાના એની વાત થાય નહીં. પણ છેલ્લી વાત મારે તમને કરવી છે. ટૂંક સમયમાં મારું ગીત આવે છે ભારત માતા માટે, આ દેશના કેવા બલિદાનો દેવાવાળા દીકરા હતા એના માટેનું ગીત. એક કડી હું તમને સંભળાવીશ. ગીત તો તમે પછી સાંભળજો આવે ત્યારે, આખું ગાઈ નાખું પાછું માધ્યમ નહીં રહે, પણ સાંભળજો ગીત. પહેલા તમને કહી દઉં સુકામાં કેવું ગીત છે. સાહેબ, ક્રાંતિકારીઓ જ્યારે ભારતને આઝાદ કરવા માટે નીકળ્યા તેથી તમે બધાની વાતો સાંભળી છે કે ચંદ્રશેખર આઝાદ હતા, રાજ્યગુરુ હતા, સુખદેવ હતા, ભગતસિંહ હતા, બધા હતા. પણ ન ખબર હોય તો સાંભળી લીજો, એક બે ત્રણ ચાર પાંચ નહીં, ભારતને આઝાદ કરવામાં સાત લાખ બત્રીસ હજાર ક્રાંતિકારીઓએ પોતાના પ્રાણ આપી દીધા છે કે મારો ભારત આઝાદ બની જાય. સરફરોશો કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, અરે દેખના હે જોર કિતના બાજુએ કાતિલ મેં હૈ. આ બોલવા વાળા સાત લાખ બત્રીસ હજાર હતા, એને પોતાના જીવ દઈ દીધા તઈ ભારત આઝાદ બન્યો છે. અહિંસા પરમો ધર્મ, અહિંસા પરમો ધર્મ કરે દેશ આઝાદ થાય? ક્યારેય ન થાય. સુભાષચંદ્ર બોઝ બોલ્યા છે, ગીટનો જવાબ તો પાણાથી દેવો પડે તો અંગ્રેજોને ખબર પડે કે હવે ભારતમાંથી જવાય. અને આવો જવાબ નહીં આપો તો આપણા રૂખડિયા સાધુડા મઢીમાં બેઠા ને એને કોક આવીને ધબધબાવીને કાઢી મૂકશે યાર. એને કહી દીજો રૂખડ હોય તો અમારો સનાતન ધર્મનો સાધુ છે યાર. એને કદાચ ઓછું ભણ્યો હોય, એ અભણ હોય, પણ ભાવના તો સાચી હોય ને. ભગવાન તો ભાવના આવે. ડાપણની વાતો કરે રામ કોઈ દી કોઈને રીઝા હોય એવો દાખલો આપો તો બોલવાનું કાલથી બંધ કરી દઉં. કે ભગવાનની મૂર્તિ સામે કોઈ થ્રો આઉટમાં ઇંગ્લિશમાં વાતો કરવા માંડ્યો ને સામો ભગવાન પ્રસન્ન થયો, આવું હોય એવું કોઈ દાખલો દેખાડી દો તો કાલથી મૂકી દવા, કાલથી મૂકી દઉં એવું કોઈ તો. સાહેબ, રામ તો ન્યા રીઝે છે જેનું ભોળ પણ હોય, જેને એક ટકાની ખબર પડતી ન હોય. અને સાહેબ ભોળા હૃદયથી આહુડા પાડે ન્યા મારો ભગવાન આવે, ન્યા જગદંબા આવે. વાત ક્રાંતિકારીની કરું છું, પછી મારે રમજુ બાપુ માટે બે શબ્દો કહેવા છે અહીંથી, પણ સાંભળજો પહેલા. હવે બધા ક્રાંતિકારી સાત લાખ બત્રીસ હજાર, હું તમને એક ક્રાંતિકારીની વાત કરું. ભારતને આઝાદ માટે તમે જાણો છો કાકોરી રેલવેની લૂંટ થઈ વિક્રમભાઈ, એટલે અંગ્રેજો ગાંડા થઈ ગયા કે અમારી હુકુમત હાલતી હોય અને ભારતના ક્રાંતિકારીઓ જો અમારી ટ્રેન ઊભી રાખીને લૂંટી લે, હથિયારની જરૂર હતી, પૈસા લાવવા ક્યાંથી? પંડિતજી આપ બોલે તો હમ ટ્રેન કો લૂંટ લેતે. આવું કોને કીધું કાનમાં આવીને? ત્યારે પંડિતજી, એટલે જેનું નામ હતું ચંદ્રશેખર સીતારામ તિવારી, એને મૂછની માથે હાથ મૂકીને એટલું કીધું કે તમે ખાલી મને પૂછવા આવ્યા છો, હું ભેળો હાલું છું અને હવે કાકોરી રેલવે લૂંટવાની છે, હવે અંગ્રેજોને અહીંથી કાઢવાના છે. આવું બોલવા વાળો ચંદ્રશેખર સીતારામ તિવારી. અને માણસે રેલવેની લૂંટ કરી, હથિયાર લેવાતા લડવા સામે અંગ્રેજો માટે, અંગ્રેજો સામે લડવા માટે. અને અંગ્રેજો ગાંડા થઈ ગયા કે લાખ વાતે જ્યાં ભાળો જ્યાં નજરે આવે ને સજાએ મોત, શૂટ આઉટ કરો, ગોળીઓ મારી દો, ધડબી દો એના સીનામાં. આવા ટાણે વોન્ટેડ થઈ ગયા ચંદ્રશેખર આઝાદ. હવે વાત હવે સાંભળજો, શરૂ હવે થાય છે. આ બધી તો તમને આટલી ખબર હશે કે નીકળી ગયા પછી વોન્ટેડ થઈ ગયા અને અંગ્રેજો ગોતતા નહીં તો બધાને ખબર છે, ભણવામાં આવે છે. વાત હવે સાંભળજો, એના પરિવારે કરેલી વાત હું તમને કરું છું. ચંદ્રશેખર આઝાદના સીધી લીટીના પરિવાર જેનો અમદાવાદ મળ્યો ને એને મને વાત કરી, એની આંખમાંથી વિક્રમભાઈ આહુડા પડતા હતા. એ કે આઝાદીના મૂલ તો આ દુનિયા સમજે કે ન સમજે, પણ સાંભળજો ચંદ્રશેખર આઝાદ શું બોલ્યા. વોન્ટેડ હતા અંગ્રેજો, એને ગોતવા માટે, શૂટઆઉટ કરવા માટે ફરતા ભરી બંદૂકે. તેથી એક માણસ રાતે બારના ટકોરે સડપ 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 રમજુ બાપુ ચંદ્રશેખરને મળવા આવે છે. પંડિતજી, તમને કોઈ મળવા આવે છે. તેથી તો પૂરી ઓળખાણ હોય તો મળાય ને. ક્યાંક જાસૂસ હોય, ક્યાંક ખદડા ખૂટલના પેટના ભેળા બેહીને ક્યાંક કામ ઉતારવા વાળા હોય, આવા તો નહીં હોય ને. એટલે કીધું શું નામ છે એમનું? કે હજારી પ્રસાદ નામ છે. હજારી પ્રસાદ? કે હા, તો મોકલી દો એને. રાતે બારના ટકોરે ચંદ્રશેખર આઝાદને મળવા એક હજારી પ્રસાદ નામનો માણસ આવે છે. ચંદ્રશેખરને આવીને કીધું કે આઝાદ, એ આઝાદ, તારી આગળ હું કાંઈ લેવા નથી આવ્યો. એ ચંદ્રશેખર આઝાદ, તારા જેવા યુવાનોની આ દેશને જરૂર છે. ભગતસિંહ જેવા, રાજગુરુ જેવા, સુખદેવ જેવા આવા યુવાનોની જરૂર છે. તારી આગળ માઈક આંગલી વાત કરવા હું નથી આવ્યો, પણ હવે સાંભળી લે ચંદ્રશેખર આઝાદ, તને મળવા આવવાનું એક જ કારણ છે કે તારા મા બાપ એની પરિસ્થિતિ બહુ ખરાબ છે, એની આગળ પૈસા નથી, એની માટે ખાવા અનાજ નથી. તો મને એમ લાગ્યું કે તારા બાપ કે તારી જનેતા તો ન બોલે, પણ હું એની બાજુમાં રહેવા વાળો, હું એનાથી નજીક છું, તું મને ઓળખસ, મારા સિવાય તું કોઈનો ભરોસો કર નહીં. એ હજારી પ્રસાદ જે માણસ મળવા આવ્યો તો એનું નામ હજારી પ્રસાદ હતું. એ રમજુ બાપુ ચંદ્રશેખર આઝાદને કહેશે કે આઝાદ, હું તારી આગળ એટલું કહું છું કે તારા મા બાપ દુખી બહુ થાય છે, હાથમાં પિસ્ટલ હતી. ક્યારે અંગ્રેજોની બંદૂકોના નાળસા હામાં થઈ જાય ખબર ન પડે. એક કડમાં હતી, એક હાથમાં હતી. એ રમજુ બાપુ પિસ્ટલના મેગઝીનમાંથી બે કાલ્ટીસ કાઢ્યા. ચંદ્રશેખર આઝાદે હજારી પ્રસાદનો જમણો હાથ પકડી અને કાલ્ટીસ આમ હથેળીમાં મેલી અને એટલું કીધું કે મારા મા બાપને આપી દેજો, આના સિવાય મારી આગળ કાંઈ બીજું દેવા જેવું છે નહીં. હવે તો મારી જરૂર મારા મા બાપ કરતા મારા ભારત દેશને છે. હવે કદાચ મારા મા બાપને જરૂર હોય મારી, અને તમે આવ્યા હોય મને મળવા માટે તો તમને હજારો વંદન, પણ જેટલી જરૂર મારા માને બાપને છે ને એથી જાજી જરૂર મારા વતનને છે. મારા વતન ઉપર અંગ્રેજોનો જુલમ બહુ થાય છે અને મારે આવું જ ખદડા જેવું જીવન જીવી અને મારે એસો આરામની જિંદગી નથી જીવી. આ બે કાલ્ટીસ તમારી હથેળીમાં મૂકું છું, એ મારા મા અને મારા બાપને આપી દેજો ને એટલું કહેજો કે તમારો ચંદ્રશેખર આઝાદ, ચંદ્રશેખર સીતારામ તિવારી, એને એટલું કીધું છે કે હવે જીવાય એટલું ભગવાનનું નામ લઈને જીવી લેજો, બાકી આવતા ભવે મળશું. હવે જીવવું તોય વતન માટે અને મરવું તોય વતન માટે. આ ચંદ્રશેખર આઝાદ હતો. આ તો આઝાદી લીધી આમને જો બીજા ખાટી ગયા. આ હૃદયની વાત તમને કરું છું. આ બધા યુવાનોને કહું છું કે ચંદ્રશેખર આઝાદની જન્મ જયંતિ આવે ને, એક નાનું એવું પોસ્ટર બનાવી અને મોબાઈલમાં મૂકજો, દુનિયાને ખબર પડે કે જે આ દુનિયા માટે, વતન માટે આ માણસે પોતાના ખોળિયા ખાલી કર્યા છે. અને હવે સાંભળજો, જેના ઋણ ન ભૂલે, મારું ઋણ છે એના ઉપર, એનું ઋણ છે મારા ઉપર, મારાથી ઋણ ભૂલાય? આવી ખાનદાની આ જમાનામાં લેવી ક્યાં? તો મેં કોઈ પાંચ લાખ રૂપિયા લઈને પ્રોગ્રામ નથી કર્યો તો સારું લગાડું કે એમને મને પાંચ પેટી આપી દીધાનું હોય સારું લગાડવા બોલું. પણ સાહેબ, જબરજસ્ત ગૌશાળાના પાયા ખોદ્યા ને ત્યારે કોઈએ કીધું કે બાપુ આ નામ રાખવું છે, બાપુ આ નામ રાખવું છે, બાપુ આ નામ રાખવું છે. તેથી હાથમાં માળાના બેરખા હાથમાં હતો અને એને એમ કીધું કે મારે એકય નામ નથી રાખવું, તો આ ગૌશાળાનું નામ મારે આહિર દેવાયત બોદર ગૌશાળા પાડવું છે. એનું ઋણ અમારા ઉપર છે, એ ઋણમાંથી અમે ક્યારે મુક્ત નહીં થાય. નૈના માતાજી, જે જગતમાં માણસ ઋણ ભૂલે નહીં. હનુમાન શું કામ રામને વાલા હતા? રામ હનુમાનના ઋણ થઈ ગયા છે, રામને ઋણી રાખ્યા. અને આજ પણ તમે હાંગણા વ્યા જાઓ, ગૌશાળામાં પગ મૂકો તો પેલું નામ, આ કોઈ આહિર સમાજને રૂડું લગાડવા ક્યાં બોલું છું, એ લખ્યું છે આહિર દેવાયત બોદર ગૌશાળા. તો તમને ખબર નહીં હોય, રાવંશ ઉપર આહિરો રા નવઘણ માટે થઈ અને બાર હજાર આહિરો જેથી તરવાર્યું તાણી જુનાળાના પાદરમાં. એ ઋણને મારાથી ભૂલાય નહીં. એ ઋણમાં બીજું મારાથી કઈ થાય કે ન થાય, પણ આ ગૌશાળાનું નામ આહિર દેવાયત બોદર ગૌશાળા રાખો. અને એટલા માટે રમજુ બાપુ માટે મને આ કડી યાદ આવે છે. બાપુ કે મેરું હમો વડતા તુમારો પેટ આયર ને પને, મેરું હમો વડતા તુમારો પેટ હાયર ને પને જગ બીચ કરિયલ વાંસ જાતો તખત પે હાર્યો તને, હાર્યો તને. આવો પ્રમુખ સાહેબ, ઈ બાપના ઉપકારની તાર હૈયામાં હોય સલમતી. જાજાય રંગ છે જૂના નાના નવડ પડતા ને નરપતિ, એવા નવડ પડતા ને નરપતિ. એ હા ડાયરો, હા એ હા ડાયરો, હા.